ahmedabadમાં અદ્વૈત આશ્રમમાં સંતોની મળેલી બેઠકમાં ગાયને બંધારણીય રીતે રાષ્ટ્રમાતા જાહેર કરવાની માંગ ઉઠી છે. આ અંગે સંત સમાજ દ્વારા આંદોલન શરૂ કરવામાં આવશે. આ આંદોલનમાં એક સમિતિની રચના કરવામાં આવી છે, જેમાં અધ્યક્ષ તરીકે કાલિદાસ મહારાજની નિમણૂક કરવામાં આવી છે. આગામી સમયમાં આંદોલન શરૂ કરવામાં આવશે અને દરેક જિલ્લા કક્ષાએ આ સમિતિ દ્વારા ગૌ માતાને રાષ્ટ્રમાતા જાહેર કરવામાં આવે તેને લઈને કલેક્ટરને આવેદન આપવામાં આવશે. તેમજ તમામ ગ્રામ પંચાયતમાં ગૌ માતાને રાષ્ટ્રમાતા જાહેર કરવાનો ઠરાવ કરવાની માંગ પણ કરવામાં આવશે.
માતા આંદોલન કોઈ પણ વસ્તુને રાષ્ટ્રીય દરજ્જો મળે એટલે એનું સંરક્ષણ કરવાની જવાબદારીનો એક કાનૂન બને છે. જેમ રાષ્ટ્રધ્વજ છે તો એનો એક ફ્લેગ કોડ છે અને રાષ્ટ્રધ્વજનું અપમાન થાય તો સજા થાય. તમે ગૌવંશ હત્યા પ્રતિબંધ અખિલ ભારતીય લેવલે નથી કરી શકતા તો કમસે કમ ગૌ માતાને રાષ્ટ્રમાતાનો દરજ્જો આપવામાં આવે તો એનો એક કોડ બને અને ગાયનું અપમાન કરે એને પણ ગુનો લાગુ થાય અને ગૌવંશનું સંરક્ષણ થાય. એના માટેનો આ પ્રયાસ સેંકડો વર્ષોથી ચાલતો હતો અને એ પ્રયાસ ભારતની આઝાદી પછી પ્રબળ બન્યો. ઓગણીસો છાસઠમાં સંસદનો ઘેરાવો થયો, કરપાત્રીજી મહારાજના નેતૃત્વમાં આંદોલન થયું, તમામ સમાજો, તમામ પક્ષો અને તમામ સંપ્રદાયો એને ટેકો આપેલો હતો. એ આંદોલન પડી ભાગેલું, ફરી પાછું એ આંદોલન પુનર્જીવિત થયું છે અને આ સ્વયંભૂ આંદોલન છે, કોઈ એક સંસ્થા આંદોલન કરી રહી નથી, સમગ્ર સંતો એનું નેતૃત્વ કરે છે. ચારે ચાર પીઠના શંકરાચાર્યોના આશીર્વાદ છે. ગુજરાત દ્વારકાથી સ્વામી સદાનંદ સરસ્વતીજી, જગન્નાથપુરીથી સ્વામી નિશ્ચલાનંદ સરસ્વતીજી, બદ્રીનાથથી જ્યોતિષ પીઠાધીશ્વર સ્વામી અવિમુક્તેશ્વરાનંદ સરસ્વતીજી અને શૃંગેરીથી ભારતી તીર્થ સ્વામીજી, આ ચારે ચાર શંકરાચાર્યોએ એનું નેતૃત્વ લીધું છે. ચારેના આશીર્વાદ છે. ગોપાલમણીજી સ્વામીએ આના માટે દોરી સંચાલન અને જનજાગૃતિ કરી સંતોને તૈયાર કર્યા છે.